જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. સો વર્ષ પછી મંગળ અને રાહુનું એક જ દિવસે નક્ષત્ર પરિવર્તન થઈ રહ્યું છે. વૈદિક પંચાંગ મુજબ સમયાંતરે ગ્રહો રાશિ ચક્રની સાથે સાથે નક્ષત્રોમાં પણ ફેરફાર કરે છે, જેની અસર માનવ જીવનની સાથે સાથે દેશ અને દુનિયા પર પણ જોવા મળે છે. બારમી જાન્યુઆરી રવિવારે સવારે જ્યારે છાયાગ્રહ રાહુ ઉત્તર ભાદ્રપદના બીજા સ્થાનેથી તારીખ નવ અગિયાર વાગે પ્રથમ સ્થાનમાં પ્રવેશ કરશે, ત્યારે મંગળ ગ્રહ રાત્રે અગિયારને બાવન મિનિટે પુનર્વસુ નક્ષત્રમાં ગોચર કરશે. આ બંને ગ્રહોની ચાલમાં પરિવર્તનને કારણે કેટલીક રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત પણ થઈ શકે છે. આ રાશિની સંપત્તિ સડસડાટ વધશે. તો હું તમને જણાવી રહ્યો છું કે તમારી ભાગ્યશાળી રાશિઓ કઈ છે. પહેલી છે વૃષભ રાશિ. રાહુ અને મંગળના નક્ષત્રમાં પરિવર્તન તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને સમયાંતરે અનપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે, તેમજ જીવનમાં ખુશીઓ આવશે. લાંબા સમયથી અટકેલા કામ તમારા પૂર્ણ થશે. જો તમે કોઈ વાતને લઈને ચિંતિત છો તો તેનાથી તમને રાહત મળી શકે છે. તમને પ્રમોશન અથવા નવી જવાબદારીઓ પણ મળશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. આ સમયે તમારી મનોકામના પણ પૂર્ણ થશે. બીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે રાહુ અને મંગળનું નક્ષત્ર પરિવર્તન સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન નોકરી કરતા લોકોને તેમના સહકાર્યકરો અને વરિષ્ઠોનો સંપૂર્ણ સહયોગ મળશે. આનાથી કારકિર્દીમાં પ્રગતિ થશે. વેપારી લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે. પુષ્કળ પૈસા આવશે અને આવક વધશે. આ સમયગાળા દરમિયાન તમે મોટું સાહસ પણ કરી શકો છો. કોઈ મિલકત અને વાહનની ખરીદી પણ કરી શકો છો. તમને આ સમયે કોઈ સારા સમાચાર મળી શકે છે. ત્રીજી રાશિ છે ધન રાશિ. રાહુ અને મંગળનું નક્ષત્ર પરિવર્તન ધન રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં નોંધપાત્ર વધારો થશે. આવકના નવા સ્ત્રોત પણ બનશે. નોકરી કરતા લોકો માટે આ સમય સારો સાબિત થશે. તમને સહકર્મીઓનો સહયોગ મળશે. તમારું મન પ્રસન્ન રહેશે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.